Junagadh અશાંત ધારાની માંગ બની પ્રબળ. જુનાગઢ શહેરના મોટા ભાગના વિસ્તારમાં તેમજ સોસાયટીઓમાં વિધર્મીઓનો પગ પેસારો, સ્થાનિકો થયા પરેશાન. મોટાભાગની સોસાયટીઓમાં નીચા ભાવે મકાન ખરીદી property jihad નો કારસો, સ્થાનિકો દ્વારા અશાંત ધારો લાગુ કરવા અનેક રજૂઆતો અને આવેદન, હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં. અને આજે hindu hit rakshak samiti દ્વારા મીટિંગનું આયોજન, મોટી સંખ્યામાં હિન્દુ સમાજના આગેવાનો દ્વારા, ત્યારે vishwa hindu parishad, બજરંગ દળના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત. આવતી 20 ઓગસ્ટના રોજ જંગી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપશે. અશાંત ધારો લાગુ કરવામાં આવશે તેવી માંગ અને મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને રૂબરૂ રજૂઆત કરી છે. શહેર ભાજપ પ્રમુખ 4 લોકોની કમિટી બનાવવામાં આવી છે. શહેર ભાજપ પ્રમુખ જૂનાગઢમાં જ્યાં તકલીફ છે ત્યાં અશાંત ધારો લાગુ કરવા માંગણી કરી છે.
vishwa hindu parishad Junagadh વિભાગ સહમંત્રી. આજરોજ સૂર્ય મંદિર ખાતે સમગ્ર જુનાગઢના હિન્દુ વિસ્તારની જે પીડા હતી તે રોજે રોજ અલગ વિસ્તારમાંથી એટલી ફરિયાદ આવતી કે અમારી સોસાયટીમાં અશાંતિ થઈ રહી છે, અમારી સોસાયટીની મિલકતો અત્યારે ભાવ ઘટી રહ્યા છે, વિધર્મી સમાજ હેમ કેમ પ્રકારે અમોને દબાણ કરીને મિલકત પચાવી રહ્યા છે. ત્યારે એના માટેની એક સૂર્ય મંદિર ખાતે આજે બેઠકનું આયોજન કર્યું અને આ બેઠકમાં આગામી 20 તારીખે 20/8/2025ના રોજ હિન્દુ હિતરક્ષક સમિતિના બેનર નીચે સમગ્ર હિન્દુ સમાજની જનમેદની સાથે અને દરેક 18 18 વર્ણોને સાથે રાખી અને એક મોટા સ્વરૂપમાં જુનાગઢના કલેક્ટરશ્રીને આવેદન આપવાનું છે. અને વહેલી તકે જુનાગઢમાં જે સોસાયટીઓ પીડિત છે અને એ સોસાયટીમાં અત્યારે એ લોકોનો વ્યાપ વધી રહ્યો છે તેને અટકાવવા માટે વહેલી તકે એક અશાંતધારો લાગુ પડવામાં આવે એની માટેની એક નમ્ર અપીલ કરવામાં આવશે.
Junagadh શાસન જંગલ વિસ્તારમાં જય અને વીર.